સ્કૂલ છે લિટલ બર્ડ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એ સંસ્થા એવું કહે છે કે ઉપરથી જ પેપર આવ્યા છે અમારો તો શોવાક નથી જનેક ટુકમાં ન્યાય મળી ગયો છે 15 માં મારું નામ હતું પેપર કરીને ને આ બેન છે જેના પેપર એને ક્વેશ્ચન પેપર સીલ પણ નથી એટલે કોઈ જ નથી કે ઊંચા મળી છે મને મળી મળી આ ગુલાબી દેખાય તમને મને મેડમ ને મળી પણ પેપર બી નહીં મળ્યું

તમારે જે વિરોધ કરો એ કરો બરાબર અંદર જે પરીક્ષા આપે છે એ લોકોને ને તમારે જે કરવું એ કરો અત્યારે હાલ જે પરીક્ષા છે રાખવામાં આવી છે કે કેમ પરીક્ષા અંગે અમને કોઈ નિર્ણય અમને કઈ ખબર નહીં પણ આ પૂરેપૂરી પરીક્ષા નો નહીં મળવો જોઈએ

મારે શું સમજવાનું અમે તો પેપર લખ્યું પણ નથી અને અમને અમારે સીટ નંબર મળ્યું પણ નથી અમને એવું કહેવામાં આવ્યું કે લાસ્ટ મોમેન્ટ ઉપર બે સેન્ટર છે અહીંયા મોકલવામાં આવ્યા છે તો બે સેન્ટર ની જવાબદારી તો ઉપરની છે અને અમારી થોડી અમને બે વાગે લાસ્ટ મોમેન્ટ બે સેન્ટર અહીંયા બ્લોક વધારવામાં આવ્યા તો એ તો હવે ઉપરથી જવાબદારી છે અને મેનેજમેન્ટની જવાબદારી અમને ક્લાસમાં અમારા મેડમે એવું

કે અમદાવાદ શહેરનું જે પરીક્ષા વિદ્યાર્થીઓ અલગ અલગ શહેર માંથી અલગ અલગ વિસ્તાર માંથી જે પરીક્ષા આપતા આવ્યા હતા અને વિદ્યાર્થીઓ જે જણાવી રહ્યા હતા

હાડા હજુ ચાર વાગે હું ચાલુ છે લખે મન પડે એમ લખે મેડમ ને એ લોકો ને તો થોડી થોડી વાર બહાર બોલાવે મન પડે એમ તો બધી લખે

અમદાવાદ થી છું પણ બીજો પ્રશ્ન હું મારા એક વર્ષ નું બાળક ઘરે છોડીને આવી છું આજે મને ત્રણ વાગ્યા ની જગ્યા આજે સાડા ચાર થોડા પાસે હું બહાર આવી છું આજે એ બાળક ઘરે એકલું છે એક જ વર્ષ બાળક છે તો આ લેડીઝ ઘણા બધા પ્રોબ્લેમ અંદર પણ તેની લેડીઝ છે કે જેની બસ છૂટી ગઈ છે એકલી છે આજે રાત પડી જશે એ ઘરે નહીં પહોંચું

કે અમને તો ન્યાય ન પડે ઉપરાંત અમારો જે ખર્જો થયો છે ફીસ ભરી છે ઉપરથી ભાડા ખર્ચીને જે લોકો આવ્યા છે એ બધાનું સુ આજે એનો ટાઈમ બગડે છે જે મહેનત કરીને exam દેવા આવ્યો છે જે ઉમીદ લઈને આવ્યો છે આજે એને આ ચકિયા ઉપર એ નોકરી એને નહીં મળે જ્યારે બીજા દરેક ટાઈમ લઈને પેપર આપીને પછી પાર્નિગ્રેશન પેપર ઇન્ટી છે કે એમાં આવ છે